તમે ભાવિક sir, Hind copper, Hind zinc already સારા મજબૂતી બતાવી ચૂક્યા છે, પણ ન માત્ર કોપર અને ઝિંક પરંતુ ગ્રફાઇટ, HEG જુઓ તમે, આજે 4%થી વધુની મજબૂતી HEGમાં પણ જોવા મળી રહી છે. જબરદસ્ત એક્શન છે સર, કઈ રીતે જોઈએ આને?
અને કે ગઈકાલે જ આપણે ચર્ચા કરી હતી, મેં કીધું હતું કે 2026માં હજી હિન્દ ઝિંક, હિન્દ કોપર ખાસ કરીને મને લાગે છે કે આ વધશે, કારણ કે બેઝ મેટલ્સના પ્રાઇસીસ જે છે હું એક્સપેક્ટ કરી રહ્યો છું. HEG પણ સેમ હવે દેખાઈ રહ્યું છે કે એમાં પણ હવે એટલીસ્ટ 52 વીક હાઈને 604ની આસપાસ છે અને તરફે 550 ચાલી રહ્યું છે. મને લાગે છે કે આમાં પણ આપણે એટલીસ્ટ 2026માં નવો 52 વીક હાઈ અને I think 625થી 650 સુધીના પણ લેવલ જોવા મળી શકે. ક્લિયરલી માર્કેટમાં જો જ્યારે પણ કરેક્શન આવ્યું હતું ત્યારે આ સ્ટોકમાં એટલું બધું મોટું કરેક્શન નતું આવ્યું અને જેમ કે મેં કીધું કે બુલિશ છું બેઝ મેટલ્સમાં, તો આમાં પણ મને લાગે છે કે HEGમાં પણ પોઝિશન્સ કોઈ પાસે ના હોય કે પોર્ટફોલિયોમાં એડ ના હોય તો એવું છે કે 535ની આસપાસ ડેફિનેટલી એડ કરવી જોઈએ. 2026ના એન્ડમાં મને લાગે છે કે આ 700 ઉપરના ભાવ જે છે એ આવી શકે છે, તો ક્લિયરલી હું HEGમાં પણ બુલિશ છું.
ઓકે, સો આ છે HEG અને સાથે સાથે અન્ય મેટલ સ્ટોક્સ કે જેને પણ આજે ધ્યાન પર આપણે રાખીશું.